જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, હવે હરિયાળી અમાસ આવી રહી છે, તો હરિયાળી અમાસ પર આપણે પ્રભુને બધી લીલી સામગ્રીઓ આપણે મોસ્ટલી ધરીએ છીએ. તો આજે આપણે જો અહીંયા છે ને મેં પાલકની પ્યુરી કરી છે. પાલકની પ્યુરી મેં કેવી રીતે કરી છે એ હું આપને નેક્સ્ટ વિડીયોમાં દેખાડીશ. તો અહીંયા ત્રણથી ચાર ચમચી પાલકની પ્યુરી લીધી છે. તો પાલકની પ્યુરીમાં ખાલી હવે સમજો અહીંયા વન થર્ડ કપ પાલકની પ્યુરી હોય તો ખાલી બેથી ત્રણ ચમચી એમાં જલ કરવાનું અને વધારે નહીં. અને જરાક એવું ગરમ થાય એટલે આપણે એમાં રાજીગીરાના લોટનું ખીચું કરવાનું છે. આપણે જ્યારે રાજીગીરાની પૂરી કે થેપલા કરીએ ત્યારે જલમાં એની એની ખીચી કરીએ છીએ આપણે, પણ અત્યારે આપણે પાલકની પ્યુરી જે છે ને એમાં ખીચું કરશું, કારણ કે જો પાલ રાજીગીરાના લોટમાં ચિકાસ ન હોય, ગ્લુટન ના હોય, એટલે એની પૂરી જો આપણે એમનેમ કરવા જઈએ તો તૂટતી જાય, ખંડિત થતી જાય, સુંદર ના થાય. મેં રાજીગીરાની પૂરીનો વિડીયો આપ સાથે શેર કર્યો છે, પણ આજે આપણે લીલી સામગ્રી માટે લીલી સામગ્રી પ્રભુને કઈ ધરાવી શકીએ છીએ એ આપણે રાજીગીરાના લોટમાંથી કર્યું છે. એ મેં મેંદાના લોટમાંથી બી કર્યું છે, પણ એનો વિડીયો હું નેક્સ્ટ નેક્સ્ટ શેર કરીશ. તો અહીંયા જો હવે આ લોટમાં જેટલો લોટ સમાય એટલો પધરાવાનો છે. શ્યામ તીખા, સિંધાલું, જીરું, એ આટલી સામગ્રી આમાં પધરાવાની. હવે કેમ ખબર પડશે? હવે સમજો વન થર્ડ કપ એ પાલકની પ્યુરી હોય, બરાબર, તો એમાં કમસે કમ એક કપ આમાં લોટ સમાઈ જશે. પૂર્ણોથી એક કપ આમાં લોટ સમાય છે રાજીગીરાનો, કારણ કે ખીચી કરી હોય ને તો સેજ ચિકાસ પણ, કારણ કે પાલક છે એટલે ચિકાસ પડતું હોય, એટલે આમાં લોટ સમાશે. સેજ લોટ એનો કઠણ, આપણે રોટ પરોઠાનો લોટ હોય ને એવો લોટ એનો રાખવાનો છે. તો અને એમાં એક ચમચી ઘી કરશું, વધારે ઘી નહીં કરવાનું એમાં, કારણ કે આપણે ખીચું કર્યું છે એનું, અને રાજીગીરાના લોટમાં આપણે કર્યું છે એટલે તો વધારે ઘી બી નહીં કરવાનું. અહીંયા મુઠ્ઠી પડતું મોણ ના હોય, અહીંયા ઓછું જ ઘી હોય, કારણ કે ખીચી થઈ ગઈ છે. તો એને સરખું હવે હાથેથી મસળીને મિક્સ કરી લેવાનું છે. તો ખૂબ નૂતન રીતે આપણે લીલી સામગ્રીમાં આપણે પ્રભુની આ પાલકની પૂરી ધરાવી શકીએ છીએ. તો આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ ઉપયોગી થઈ શકે. તો લોટ અહીંયા સુંદર થઈ ગયો છે, બંધાઈ ગયો છે. પણ આ લોટને છે ને કમસે કમ પંદર મિનિટ સાઈડ પર રેસ્ટ કરવા મૂકવાનું. પંદર મિનિટ પછી એને આપણે ઉપયોગમાં લેવાનો છે. એની પૂરી આપણે પંદર મિનિટ પછી, કારણ કે થોડુંક કૂણ આવી જરૂરી છે. તો આવી રીતે નાના નાના લુવા લઈને એને આપણે નાની મોટી અને આકાર નાના આપણે પૂરી વણી લઈએ. તો અહીં આટામણ લીધું છે, રાજીગીરાનો લોટ છે એ જ લઈ લીધું છે. અહીંયા આપ ઘીનો ઉપયોગ કરી શકો છો, નીચે ઘી લગાડીને ને ઘી મેં પહેલાં ગરમ કરવા મૂક્યું છે, આપણે ઘીમાં તળવાની છે. ધીમી આંચે આપણે એને તળી લેવાનું છે અને વચ્ચે આવી રીતે કાપા પાડી દઈએ જેથી ફૂલે નહીં, કારણ કે રાજી આ ખીચું કરીને કરીએ એટલે ફૂલે તરત આ પૂરી, અને આપણે ફૂલાવાની નથી, આપણે ફરસી પૂરી કરવાની છે. તો ફૂલી જશે તો આપણે ઝાઝા દિવસ નહીં રાખી શકશું એને.
તો આપણે ફરસી કરવાની છે એટલે આપણે એને ચપટી કરવાની છે. તો આવી રીતે એને વણી લઈએ નાની નાની પૂરી. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા પહેલાં આપણે તેલ એટલે ઘીનું તાપમાન જોઈ લઈએ. જો આપને તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો ઉપયોગ બી આપ અહીં કરી શકો છો. ઘી ઘી સરસ અહીંયા આવી ગયું છે કે નહીં. તો આપને એમાં જો કંઈ ન સમજાડું હોય તો ફરીથી આપ કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો ઘી અહીંયા આવી ગયું છે, કારણ કે ઘીનું તાપમાન જલ્દી આવી જાય છે. તો આમાં એક એક કરીને પહેલાં આપણે પહેલાં પૂરી પધરાવી દઈશું. એક સાથે જ આમાં બધી પૂરી નહીં પધરાવવાની, નહીં તો એકબીજામાં ચીપકી જશે, કારણ કે રાજીગરાનો લોટ છે. મેંદાની જો પૂરી હોય તો એકસાથે ત્રણ ચાર પધરાવી શકીએ, એ ચીપકે નહીં એકબીજામાં, પણ આ ચીપકી જાય એટલે ચોંટી જાય. તો એને ધીમી આંચે પહેલાં આપણે તળી લઈએ. પહેલાં ગેસની હા પહેલાં ગેસની આંચ ધીમી રાખવાની, પછી એને એની આંચ પછી વધારી દેવાની, એટલે હાઈ ફ્લેમ કરી દેવાની. હાઈ ફ્લેમ પર પછી એને તળી લેવાની. તો આપણે એને સરખી રીતે પૂરીને બબલ્સ આવતા બંધ થઈ જાય એમાં, ત્યાં સુધી પૂરી આપણે તળી લેવાની છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે આપણે રાજીગીરાની પાલકની પૂરી સિદ્ધ કરી અહીંયા. તો આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કર સિદ્ધ કરજો, શ્રી પ્રભુ ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, કારણ કે જેટલું વિડીયો શેર થશે એટલું જ વધુ લોકો સુધી વિડીયો પહોંચશે અને એમને ઉપયોગી થશે. તો અહીંયા આવી રીતે મેં બધી પૂરીઓ અહીં તળી લીધી છે. એનો રંગ બી કેટલો સુંદર આવ્યો છે અને એકદમ ફરસી, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે પૂરી. એ માપ આપ સાથે જ મેં થોડો શેર કર્યો છે, વધારે પ્રમાણમાં સામગ્રી શેર સિદ્ધ કરી શકો છો. તો અહીંયા એક પાત્રમાં એને સાચી લીધું છે. આપ આ એર ટાઈટ ડબ્બામાં પંદરથી વીસ દિવસ આ પૂરી આપ સાચવી શકો છો, સ્ટોર કરી શકો છો. એક પૂરીનું ટૂંક કરીને આપને દેખાડું કે પૂરી કેટલી ફરસી બની છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.